નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. આગામી 3 દિવસ વરસાદને લઈને ખૂબ જ ભારે છે, તો કયા વિસ્તારોમાં આબ ફાટવાનો ખતરો રહેલો છે તથા અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ઉત્તર ભાગમાં શિયર ઝોનની અસર છે, તેને કારણે વડોદરા, પંચમહાલ અને છોટાઉદેપુરમાં આજે પણ અત્યંત ભારે વરસાદની સાથે રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ શિયર ઝોનની અસર સૌરાષ્ટ્રના દક્ષિણ જિલ્લાઓ સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં આવતા જિલ્લાઓમાં રહેવાનું હોવાથી ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અંબાલાલ પટેલે ભારે વરસાદની આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર 27 તારીખથી ચોમાસાનું જોર ઓર વધશે. એટલું જ નહીં, જુલાઈના અંતમાં દરિયામાં કંઈક મોટું પણ થશે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે કચ્છના અખાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાન તરફથી સિસ્ટમોની અસર દેખાઈ શકે છે. હજુ 3 સિસ્ટમ ઉત્તર ગુજરાતમાં વરસાદ લાવી શકે છે. મિત્રો, ખાસ કરીને વરસાદી ધરી ઉત્તરીય પૂર્વીય તરફ જવાને કારણે ઉત્તર ગુજરાતમાં વરસાદ ઓછો છે. સાથે જ બંગાળના ઉપસાગરનું વહન સક્રિય થઈ રહ્યું છે. હિન્દ મહાસાગર તરફ થોડાક વાદળોનો જમાવડો થયો છે અને પેસિફિક મહાસાગર પર વાદળો હાલની નહિવત છે. ઉત્તર ઓસ્ટ્રેલિયા તરફના વાદળો પણ નહિવત દેખાઈ રહ્યા છે. વાયુમંડળમાં પણ દિશા નબળી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે હાલમાં બંગાળના ઉપસાગરમાં થોડેક અંશે સિસ્ટમ બની રહી છે, જેના કારણે આગામી 27થી 30 જુલાઈમાં સિસ્ટમ થશે. સાથે જ ઉત્તર ગુજરાતમાં 3 સિસ્ટમ તરફથી અસર સર્જાતા વરસાદ ખાબકશે. મિત્રો, ખાસ કરીને 26 જુલાઈથી ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર વધી શકે છે. 7મી ઓગસ્ટે બનનારી સિસ્ટમ ગુજરાતમાં વરસાદ લાવશે અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં લો પ્રેશરને કારણે ભારે વરસાદ લાવી શકે છે. અમદાવાદ સહિત રાજ્યના ઓછા વરસાદવાળા વિસ્તારોને લઈને હવામાન વિભાગની આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાત સાથે હવે આગામી દિવસોમાં મધ્ય ગુજરાતમાં મેઘમહેરની આગાહી કરવામાં આવી છે. મિત્રો, ઉત્તર ગુજરાત પર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાતા ભારે વરસાદ આવશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં વરસાદ યથાવત રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં કયા વિસ્તારોમાં કેવો વરસાદ પડી શકે છે તેની માહિતી પણ આપવામાં આવી છે.
હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી પ્રમાણે આજે પણ રાજ્યમાં રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સિવાય અમદાવાદ સહિત ઉત્તર અને મધ્ય સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.